વોઇસ ઓફ મુકેશ. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું છે. વોઇસ ઓફ મુકેશ ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું છે. ગુજરાત સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે લોકપ્રિય છે ડૉક્ટર કમલેશ અવસ્થી, જેમણે ઘણા પ્રોગ્રામો, લાઈવ પ્રોગ્રામોની અંદર તમામ જે ચાહક વર્ગ છે તેમને મંત્રમુગ્ધ કર્યા. ડૉક્ટર કમલેશ અવસ્થી જેઓ વોઇસ ઓફ મુકેશ તરીકે ખૂબ પ્રસિદ્ધ છે, જેમનો અવાજની વાત કરીએ તો અવાજ એ મુકેશ કુમાર જેઓ અને તેની લોકપ્રિયતા વોઇસ ઓફ મુકેશ તરીકે ખૂબ જાણીતા એવા ડૉક્ટર કમલેશ અવસ્થી ઘણા સમયથી બીમાર હતા અને આખરે આ ફાની દુનિયાને અલવિદા તેમણે કહ્યું છે. ડૉક્ટર કમલેશ અવસ્થી અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા અને આખરે આજે ફાની દુનિયાને અલવિદા કહ્યું. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. છેલ્લા ઘણા દિવસોથી તેઓ બીમાર હતા. તો આપણી સાથે ગાયક કલાકાર વર્ષા કુલકર્ણીજી આપણી સાથે જોડાયા છે. વર્ષાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. વર્ષાબેન, જે રીતે મહત્વની વાત કરીએ કે વોઇસ ઓફ મુકેશના નામેથી પ્રચલિત ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું છે, આ ફાની દુનિયાને તેમણે અલવિદા કહી છે. પહેલાં તો કેટલી ખોટ પડશે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને, ગુજરાતી સાહિત્યમાં?
જી, ખોટ તો જો ઘણી પડશે, કારણ મુકેશજીના પછી જો આબેહૂબ મુકેશના અવાજમાં જો ધરતી પર કોઈ મુકેશજી હોય તો એ મારા મતે કમલેશભાઈ જ હતા. અને ખૂબ વર્ષો પહેલાથી, હલો,
જી જી વર્ષાબેન.
હા, ખૂબ વર્ષો પહેલા પણ મેં એમની સાથે કામ કરેલું છે અને લગભગ 30-35 વર્ષથી હું એમની સાથે એમના શોમાં જોડાયેલી હતી.
બિલકુલ.
અને ખૂબ જ ઉમદા વ્યક્તિત્વ હતું, એટલે એમની સાથે કામ કરવામાં પણ ઘણું બધું મ્યુઝિકલ નોલેજ પણ મળતું અને ઉમદા વ્યક્તિત્વ એમનું હતું, એટલે ખૂબ જ નિખાલસ એમનો વ્યક્તિત્વ હતું.
બિલકુલ બિલકુલ વર્ષાબેન, પણ
અને આ જે તમે ગીત વગાડ હમણાં મારા કાને પડ્યું ને, એ અમે બહુ જ ગાતા, એ મેરી આંખો કે પહેલે સપને.
બિલકુલ.
ખરેખર મારી આંખો ભરાઈ ગઈ છે અત્યારે.
પરંતુ જે રીતે
પાછળ મ્યુઝિક વાગ્યું અને મને એકદમ પાછળનું એ શો જ યાદ આવી જાય છે.
બિલકુલ.
અને હંમેશા નાનામાં નાના આર્ટિસ્ટને પણ એટલું અપ્રિશિએટ કરતા.
અને
ખાસ કરીને અમે આ બ્લોટ ચલે ગાતા ત્યારે ચાલુ સોંગમાં એ પીઠ થપથપાવતા હંમેશા અને અપ્રિશિએટ કરતા કે ખૂબ સરસ ગાઓ છો એમ કરીને.
બિલકુલ
તો એમના જેવા વ્યક્તિનું જ્યારે અપ્રિસિએશન મળે ત્યારે ખરેખર ખૂબ જ ગર્વની લાગણી અનુભવતી હું કે આવા સારા વ્યક્તિનું.
બિલકુલ. વર્ષાબેન, કિસી કી મુસ્કુરાહટો પે હો નિસાર, કિસી કા ગમ મિલે તો લે ઉધાર, આ એક વાક્ય ક્યાંક હવે આપ એક સાર્થક થયું હોય ડોક્ટર કમલેશ અવસ્થીના રૂપમાં, એવું કહી શકીએ આપણે?
જી જી જી, બિલકુલ બિલકુલ કહી શકાય. અને ખરેખર એમની ખૂબ જ ખોટ ચાલશે, ખૂબ જ. જ્યારે ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં અમે જ્યારે શો કરતા ત્યારે ડેસ્પરેટલી અમે વેઇટ કરતા કે ક્યારે, આમ આખા વર્ષ દરમિયાન તો ઘણા શોમાં હું સાથે હતી, યુકે પણ અમે સાથે ટૂર કરેલી હતી અને ઘણા બધા એવોર્ડ પણ અમે સાથે ત્યાં લીધા છે. એટલે એ મેમરીઝ તો ક્યારેય નથી ભૂલાવાની અને ભગવાન એમના આત્માને ખૂબ ખૂબ શાંતિ આપે.
બિલકુલ બિલકુલ. વર્ષાબેન, આપ અમારી સાથે જોડાયા, gujaratnews સાથે આપ જોડાયા, વાતચીત કરી બદલ આપનો આભાર. તો ગુજરાતની આ દુનિયાને અલવિદા કહીને ડૉક્ટર કમલેશ અવસ્થી એ આ ફાની દુનિયાને અલવિદા કહી. મહત્વની વાત, અમદાવાદમાં તેમણે અંતિમ શ્વાસ લીધા. વોઇસ ઓફ મુકેશ તરીકે ખૂબ પ્રચલિત એવા કલાકાર ડૉક્ટર કમલેશ અવસ્થી, જેમનું નિધન થયું છે. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક, ઘણા એવા લાઈવ પ્રોગ્રામ હોય કે ઘણા એવા કાર્યક્રમોની અંદર તેમણે તેમના સૂર લાવ્યા અને ખાસ કરીને મુકેશ કુમારના ડિટ્ટો વોઇસની અંદર જ્યારે ગાતા હોય એટલે મુકેશ કુમાર સ્વયં ગાતા હોય એવો અહેસાસ પ્રેક્ષકો, દર્શકો, તમામ લોકો જે સાંભળનારા જે ચાહક વર્ગ છે તમામ લોકો એ મહેસૂસ કરતા. ડૉક્ટર કમલેશ અવસ્થી કે જેમણે આખરે આ ફાની દુનિયાને અલવિદા કહ્યું, તેમની સાથે કાર્યક્રમોની અંદર ગયેલા વર્ષાબેન કુલકર્ણી આપણી સાથે જોડાયા હતા gujaratnews સાથે, અને ખાસ કરીને એમણે જે સંસ્મરણો છે, જે યાદો છે એ વાગોળી અને કહ્યું કે આજનો દિવસ એક કલાકાર માટે તો દુઃખદાયક છે અને ગુજરાતમાં સાહિત્ય કલા ક્ષેત્રે અને એક ગાયન ક્ષેત્રે જો વાત કરીશું તો સંગીત ક્ષેત્રે એક મોટી ખોટ સાલ છે. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન, ફાની દુનિયાને તેમણે અલવિદા કહી. છેલ્લા ઘણા સમયથી તેઓ બીમાર હતા, આખરે અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા ડૉક્ટર કમલેશ અવસ્થી.
ડોક્ટર કમલેશ અવસ્થીએ આ ફાની દુનિયાને અલવિદા કહ્યું. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ડોક્ટર કમલેશ અવસ્થીનું નિધન થયું. ગુજરાત સહિત દેશભરમાં વોઇસ ઓફ મુકેશના નામથી ઓળખાતા એવા ડોક્ટર કમલેશ અવસ્થી કે જેમણે અનેકો શો કર્યા, અનેકો કાર્યક્રમો, લાઈવ પ્રોગ્રામની અંદર તમામ જે પ્રેક્ષકો હોય પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. સાથે સાથે તમામ એક મુકેશ કુમારની જેમ જ મુકેશ કુમારની અદામાં મુકેશ કુમારના જ વોઇસની અંદર ગાવું અને એ ગાતા હોય એટલે એવું ફીલ થાય તમને, એવું ફલિત થાય કે મુકેશ કુમાર સ્વયં પોતે સામે ગાઈ રહ્યા છે. એટલે ચોક્કસથી એ વાત આજે એ તમામ કલાકારો કે જે કલાકારોએ એમની સાથે પરફોર્મ કર્યું, એમની સાથે કામ કર્યું અને આજે એક લોકપ્રિય ગાયક, પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન થતાં તમામ લોકો શોકની લાગણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ડૉક્ટર કમલેશ અવસ્થી ઘણા સમયથી બીમાર હતા. આખરે આ ફાની દુનિયાને તેમણે અલવિદા કહી અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધો. ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ડૉક્ટર કમલેશ અવસ્થીનું નિધન. આગળ.